Veraval વન વિભાગ દ્વારા ચંદન ચોરીના લાકડા સાથે એક ઈસમને ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સૂત્રો દ્વારા પ્રાપ્ત માહિતી અનુસાર ઝડપાયેલ યુવકે ચંદનના લાકડાનું કટિંગ તાલાલા તાલુકાના ગુંદરણ ગામે કરેલ હોવાની કબૂલાત કરી હતી. તો વધુ તપાસમાં વેરાવળ તાલુકાના આજોઠા ગામે 43 જેટલા સાગના વૃક્ષનું કટિંગ કર્યાની પણ કબૂલાત આપતા વન વિભાગ દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
Veraval રેન્જ હેઠળની સુત્રાપાડા રાઉન્ડના લાટી બીટ બોર્ડર ઉપરથી રેવન્યુ વિસ્તારમાંથી કમલેશ માલાભાઈ વાજા, ઉંમર વર્ષ 26, ગામ મેઘપુરનો ઈસમને રાઉન્ડ ફોરેસ્ટર સુત્રાપાડા દ્વારા પકડી એમની પૂછપરછ કરતા એ વ્યક્તિના ઘરેથી આશરે 46 36 કિલો જેટલું ચંદનનું લાકડું ઝડપી પાડવામાં આવેલું છે. અને પ્રાથમિક તપાસની અંદર જોઈએ તો આ ગુનો જે વૃક્ષનું કટિંગ થયેલું છે એ તાલાળા તાલુકાના ગુંદરણ ગામ ખાતેથી માલિકીની વાડીમાંથી એમણે એક ચંદનનું વૃક્ષ કાપેલું હોય એવું તપાસ ઉપર જણાય આવ્યું છે. હાલ એમને પકડીને ધોરણસરની કાર્યવાહી કરી આગળ તે ગુનો તાલાળા રેન્જનો હોય તેમને સોંપવામાં આવશે. આજોઠા ગામ ખાતે ઉકાભાઈ અરજણભાઈ સોલંકીના ખેતરમાં 43 જેટલા સાગના વૃક્ષનો અગાઉ વર્ષ દિવસની આસપાસના સમયગાળામાં એણે વૃક્ષનું કટિંગ કરેલું છે એ તેમણે કબૂલ્યું છે અને એના પણ જે વાડી માલિક ઉપર ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી કરવામાં આવેલી છે.